પોરબંદરના બગવદર ગામે રહેતા એક યુવાન પર નરસંગ ટેકરીમાં એક શખ્સે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના બગવદર ગામે રહેતો ભરત બાલુ ગોહેલ નામનો યુવાન સુદામા ચોકથી નરસંગ ટેકરી રિક્ષા લઈને ગયો હતો, ત્યારે ત્યાં જલારામ કોલોનીમાં રહેતો પ્રવીણ નામના શખ્સે ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
ભરત બાબુ ગોહેલ હાલે સુદામા ચોકમાં પેસેન્જર ભરતો હતો. પ્રવીણભાઈ, એનું અટક નથી ખબર. એની વહુવારે મારે 3 મહિનાથી સંબંધ હતો, તે છૂટી ગયો હતો. ત્યાં નરસંગ ટેકરી પેસેન્જર ઉતારીને મને ધોકે ધોકે મને મારો.
આ યુવાનને હુમલો કરનાર પ્રવીણ નામના શખ્સની પત્ની સાથે તેના પ્રેમ સંબંધ હોવાથી આ યુવાન પર હુમલો કરવામાં આવ્યો હોવાનું પણ યુવાને જણાવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.